MAHAKALI EDUCATIONમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ કરંટ તેમજ તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે અને સંપૂર્ણ રીતે કરંટના પ્રશ્નો તો સોલ્યુશન કરાવીશું. વિજ્ઞાનના પેપર પ્રશ્નો સોલ્યુશન કરાવતા હોય વીડિયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. મિત્રો, વધારે ચર્ચા ના કરતા છેલ્લે એક મહિના કે બે મહિનાના કરંટના પ્રશ્નોનું સોલ્યુશન કરાવીશું. રોજે વીડિયો જોજો. થોડાક દિવસોથી ભારતના જેટલા નવીનતાના પ્રશ્નો છે, નવા પ્રશ્નો તેટલો પણ આપણે સોલ્યુશન કરાવતા રહીશું. મિત્રો, ખાસ કરીને નોટ અને પોન પેન લઈને બેસજો, કારણ કે નોટ અને પેનથી તમે પ્રશ્નો ટીક કરવાનો અથવા નોંધવાનું રાખશો તો પીડીએફની જરૂર નહીં પડે. પીડીએફને બસો ચારસો રૂપિયા બગાડવાની શું જરૂર છે તમારે? પ્રશ્ન ખાલી લખવાનું રાખજો. સત્તર જુલાઈ કરંટ અફેર્સ બે હજાર પચીસ. છેલ્લે વીડિયો એક દિવસ એટલા માટે અપલોડ લેટ કરવામાં આવે છે કે તમે અમારો વીડિયો અને બીજા વીડિયો જોયા પછી કેટલો વિડીયોની અંદર ફરક જોવા મળે છે, કેટલો ડિફરન્ટ હોય છે અને તે તેમનું તમને રિવિઝન પણ થઈ રહે. પ્રશ્ન એક, હાલમાં ભારતના ક્યારે એઆઈ પ્રશંસા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો સોળ જુલાઈ. સોળ જુલાઈ વિશ્વ સર્પ દિવસ એટલે કે વિશ્વ સાપ દિવસ અથવા હા સ્નેક દિવસ પણ, વર્લ્ડ સ્નેક દિવસ ડે પણ કહેવાય છે ઇંગ્લિશ રેલવેની અંદર હોય તો. પ્રશ્ન તો પ્રશ્ન એક સોરી પ્રશ્નની અંદર કે એક જુલાઈ ડૉક્ટર ડે, એક જુલાઈ સીએ દિવસ, એક જુલાઈ જીએસટી દિવસ બે હજાર સત્તર, એક જુલાઈ બે હજાર સત્તર જીએસટીની શરૂઆત થઈ હતી એટલા માટે એક જુલાઈ દિવસ મનાવવામાં આવે છે. એક જુલાઈ ટપાલ કર્મચારી દિવસ, બે જુલાઈ વિશ્વ ખેલ પત્રકાર દિવસ, ત્રણ જુલાઈ આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ. આ એનો હેતુ એટલો છે કે પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરવો, બરાબર. ચાર જુલાઈ યુએસએ સ્વતંત્રતા દિવસ, પાંચ જુલાઈ આંતર આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ પ્રથમ શનિવારના દિવસે મનાવવામાં આવે છે. છ જુલાઈ વિશ્વ ઝુનોસિસ દિવસ. આ ઝુનોટિક બીમારી હોય છે ને જે પશુઓમાંથી લોકોની અંદર અને માણસોની અંદર ફેલાય છે, તેના વિશે આ દિવસ મનાવવામાં આવે છે. અને નિપા વાયરસ કેરળમાં હમણાં સાતમો મામલો નોંધવામાં આવ્યો છે, બરાબર. અને એ તેનો કોઈ વેક્સિન નથી કે તેનો કોઈ દવા નથી, બરાબર. આપણે રોજે ચર્ચા કરેલી છે મિત્રો. આ પ્રશ્નોની અંદર તો આપણે ખૂબ જ ડીપમાં માહિતી તમને આપેલી છે. પ્રશ્ન સાત, વિશ્વ કિસ્વાલી ભાષા દિવસ અને દસ વૈશ્વિક ઉર્જા સ્વતંત્રતા દિવસ, બાર જુલાઈ પેપર બેગ દિવસ, બાર જુલાઈ મલાલા દિવસ ને પંદર જુલાઈ વિશ્વ યોગા કૌશલ દિવસ. બે, હાલમાં Q S World Student Cities Ranking બે હજાર છવ્વીસ વિદ્યાર્થી માટે દુનિયાનું સૌથી સસ્તું શહેર કોણ બની ગયું છે? તો દિલ્હી. પ્રશ્ન ત્રણ, હાલમાં કોણ હિન્દુસ્તાન કોકા કોલા બેવરેજના નવા સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો હેમંત રૂપાણી. તો એસસીસીબી એટલે કે Hindustan Coca Cola Beverage Private Limited આ કંપની છે, બરાબર? તેના તેના સીઈઓ નિયુક્ત કરવામાં આવેલા છે. તો અભિજીત શેઠને રાષ્ટ્રીય આયુર્વિજ્ઞાન આયોગના નવા અધ્યક્ષ બન્યા, નિયુક્તિ વિશે ચર્ચા કરેલી છે. સોનાલી મિશ્રને આરપીએફના મહાનિદેશક પદ પર નિયુક્ત કરવામાં આવ્યા છે. આ રેલવેની પહેલી સૌથી ઊંચા પદની કમાન સોંપવામાં આવી છે મહિલાને. અભિજીત કિશોર ફરીથી સીએઓઆઈના ચેરપર્સન નિયુક્ત કરવામાં આવ્યા. એપલ સબી એપલને સબીર ખાનને મુખ્ય પરિચાલન અધિકારી સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. હરદીપસિંહ બરારને બીએમડબલ્યુ ગ્રુપ ઇન્ડિયાના નવા સીઈઓ નિયુક્ત પ્રેસિડેન્ટ અને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. સાહિલ કિરને આરબીઆઈના ઇનોવેશનના હબના નવા સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. ઇન્ટરને આયુર્વેદ આદિત્ય ઇન્ટરનલને આદિત્ય મંગલાને ફૂડ ડિલિવરીના સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. આઈસીસી સંજોગ ગુપ્તાને નવા સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. ઇન્ડિગોએ બોર્ડમાં અભિકાંત કાંત અને ગેરકાયદેસર કાર્યકારી નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા છે. ગેરકાયદેસર ગેરકાર્યદારી કાર્યકારી સર્વસંમતિને ખોખો મહાસંઘના પ્રમુખ નિયુક્ત રૂપમાં સુધાંશુ મિત્તલ ફરીથી પસંદગી થઈ છે. પ્રશ્ન ચાર, હાલમાં રાષ્ટ્રપતિ મુર્મુએ કોને કલિંગ રત્ન પુરસ્કાર પ્રદાન કરવામાં આવ્યો છે? તો ધર્મેન્દ્ર પ્રધાનને, કેન્દ્રીય શિક્ષણ મંત્રી છે. વેદા વી વેદાચલમને તમિલ વિકી સુવર્ણ પુરસ્કાર મળ્યો. દીપિકા પાદુકોણને Hollywood for Walk of Fame star મળ્યો છે. સાઈમા વાજેદને માનસિક સ્વાસ્થ્ય પુરસ્કારથી સન્માનિત બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવ્યા. ચારા ચૌધરી બે હજાર પચીસમાં શક્તિ ભટ્ટ પુરસ્કાર જીત્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ધર્મ ચક્રવર્તીની ઉપાધિ મળી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાયપ્રસનો સર્વોચ્ચ નાગરિક સન્માન Great Collar of the Order of Makarios થ્રીથી પુરસ્કાર સન્માન મળ્યો છે. પ્રધાનમંત્રી મોદીને સર્વોચ્ચ નાગરિક સન્માનની અંદર સત્યાવીસ જેટલા મળ્યા છે અને એ આ પોચ જે હમણાં પાંચ દિવસની વિદેશી યાત્રા પર ગયા ને તેની વાત છે હમણાં. તો પ્રશ્ન પાંચ, હાલમાં ધીરજ કુમારનું નિધન થયું, તેઓ કોણ હતા? તો અભિનેતા હતા. અભિનેતા અને નિર્માતા ધીરજ કુમારના ઓગણએંસી વર્ષે ઉંમરે મુંબઈમાં નિધન થયું છે. પ્રશ્ન છે, હાલમાં ભારતના પહેલા એક્વા ટેક પાર્કનું ઉદ્ઘાટન થયું છે? તો અસમ. તો અસમનું કેપિટલ છે દિસપુર. સીએમ છે હેમંતા બિસ્વા શર્મા. રાજ્યપાલ છે હેમંત રાજ્યપાલ છે હેમંત લક્ષ્મણ આચાર્ય. સીએમ છે હેમંત બિસ્વા શર્મા. અસમ સરકારે સ્વદેશી વિદેલ બેટ મેટલ ઉદ્યોગના ઉદ્યોગના ઉદ્યોગને વધારવા માટે એસજી એસસી એસટી પ્રભુતિ યોજનાને મંજૂરી આપી. અંબુબાચી મેળો અસમમાં મનાવવામાં આવ્યો. અસમ સરકારને ટ્રાન્સ સમુદાયને ઓબીસીની દરજ્જો, આંગણવાડી કાર્યકર્તા માટે આરક્ષણની ઘોષણા કરી. અસમના વિશ્વનાથ જિલ્લામાં સ્થિત લાગરશંકર મંદિર કાચબાઓને સંરક્ષણ માટે આદર્શ મંદિર ઘોષિત નામાંકિત કરવામાં આવ્યું છે. અસમના મુખ્યમંત્રીને એ એન્કર અંકિતાને લોન્ચ કરી ઉન્નત રોબોટિક સર્જરી મશીન જોડ મેડી જાર્વિસનું ઉદ્ઘાટન ગુવાહાટીમાં સ્થિત કેન્સરમાં ઇન્સ્ટિટ્યૂટ ઓફમાં કરવામાં આવ્યું છે. પ્રશ્ન સાત, હાલમાં કયા દેશને મધમાખી માટે આજ સુધીની સૌથી હલકા મસ્તિષ્ક નિયંત્રણ ઉપકરણ બનાવવામાં આવ્યું છે? તો ચીન. ચીનનું કેપિટલ છે બીજિંગ, કરન્સી છે રેનમિનબી, રાષ્ટ્રપતિ છે જિનપિંગ શી જિનપિંગ. વીસ એપ્રિલે ચાઇનીઝ ભાષા દિવસ મનાવવામાં આવ્યો. તો ચાઇના વિશે મૌલિક રીતે ચર્ચા કરી રોજે ચર્ચા થઈ તો ચાઇની કુદરતી આપત્તિની દેખરેખ માટે જે જાંગ હેંગનું ટુ માઇનસ વન નામનો ઉપગ્રહ લોન્ચ કરશે. બે હજાર પચીસ para power lifting world cup બેઇજિંગમાં શરૂ થયો. ચીને એસ્ટેરોઇડ નામના નમૂના કલેક્ટ કરવા માટે ટીએનવે ટુ મિશન લોન્ચ કર્યું છે. બે હજાર પચીસની એશિયાઈ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપની ખિતાબ પદક તાલિકામાં ચીન ટોપ પર રહ્યું છે. ચીને હોંગકોંગમાં આંતરરાષ્ટ્રીય સ્થિરતાની બે હજાર પચીસની સંગઠનની અધ્યક્ષતા અધ્યક્ષતા સ્થાપના કરી છે. બે હજાર પચીસમાં સૌથી વધારે સક્રિય સૈન્ય બળવાળો ચીન દેશ બન્યો. ચીને ગ્રેટ હાઇડ્રેસ હાઇડ્રેસને અધ્યયન માટે સમુદ્રના નીચે અનુસંધાન કેન્દ્ર બનાવી રહ્યું છે. રેર અર્થ એલિમેન્ટના નિયમ મેગ્નેટના નિર્યાત પર ચીને રોક લગાવી છે. પ્રશ્ન આઠ, હાલમાં ભારતના બીજો સૌથી મોટો લાંબો કેબલ સ્ટેડ બ્રિજ બનાવવા ક્યાં ખોલવામાં આવ્યો છે? તો શિવમોગા શિવમોગા કર્ણાટકમાં આવેલું છે. લંબાઈ બે પોઈન્ટ ચાર કિલોમીટર છે. પ્રશ્ન નવ, હાલમાં કયા રાજ્યની મંડોવી નદી પર રો રો ફેરી સેવા શરૂ થઈ છે? તો ગોવા. રો રો ફેરી એટલે roll on roll off. Capital છે પણજી, ગોવા. સીએમ છે પ્રેમ પ્રમોદ સાવંત. રાજ્યપાલ છે પુષ્પતિ અશોક ચંદ્ર ગજપતિ રાજુ. તો ભગવાન મહાવીર નેશનલ પાર્ક રોગ સલી અલી સલીમ અલી પક્ષી વિહાર ગોવામાં આવેલો છે. સલીમ અલી પક્ષી વિહારને સલીમ અલી નેશનલ પાર્ક એ જમ્મુ કાશ્મીરમાં આવેલો છે. થોડો ડીપમાં પ્રશ્ન ચર્ચા કરી લેજો. ગોવાએ ફેની દારૂને જીઆઈ ટેગ ગોવાને ફેની દારૂનો જીઆઈ ટેગ મળ્યો છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ગોવાના રાજભવનમાં આચાર્ય ચરક અને સુશ્રુત સુશ્રુતની મૂર્તિઓને ઉદ્ઘાટન કર્યું. ગોવાને ઉલ્લાસ નવ ભારત નવ ભારત સાક્ષર કાર્યક્રમમાં હેઠળ સો ટકા સાક્ષર ઘોષિત કરવામાં આવ્યું. પહેલાં મિઝોરમ આવ્યું, પછી બીજામાં ગોવા સો ટકા ઘોષિત કરવામાં આવ્યું, પછી ત્રિપુરા આવ્યું ત્રીજા નંબરમાં. ગોવા ધ્રુવીય ભવનમાં અને સાગર ભવનમાં કેન્દ્રોનું ઉદ્ઘાટન કરશે. ગોવા સરકારે ઉત્તર પ્રદેશના અગ્નિશમનના વિભાગને સન્માનિત કરવામાં આવ્યું છે. બહુ સારી કામગીરી કરી છે એટલે એમને સન્માનિત કરવામાં આવેલું છે. પ્રશ્ન દસ, હાલમાં તો પંચોતેરમાં પ્રધાનમંત્રી દિવ્યાંગ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો બદાયુ, ઉત્તર પ્રદેશ.
પ્રશ્ન અગિયાર, હાલમાં કોને જી ગિફ્ટ સિટીમાં પ્રબંધ નિદેશક અને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો સંજય કૌલ. પ્રશ્ન બાર, હાલમાં કયા દેશને એડવાન્સ કોમ્યુનિકેશન સેટેલાઇટ ડ્રોર વનમાં લોન્ચ કરવામાં આવ્યું છે? તો ઇઝરાયેલ. ઇઝરાયેલે ઝારખંડની પંદરમી હોકી ઇન્ડિયા સબ જુનિયર મહિલા કબડ્ડી મહિલા રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ બે હજાર જીત થઈ છે. તે ફાઇનલ હોકી ઇન્ડિયા એકને ટુથી હરાવ્યું હતું ઇઝરાયેલની અંદર. સોરી મિત્રો, આજે ચર્ચા થઈ છે તેના વિશે. હોકી ઇન્ડિયા પંદરમી હોકી ઇન્ડિયા સબ જુનિયર મહિલા રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ બે હજાર પચીસ જીત થઈ. હમણાં તાજેતર પ્રશ્ન છે એટલા માટે વાત કરી છે. તેને ફાઇનલમાં હોકી ઇન્ડિયા ઓડિશાને એકથી જીરોથી હરાવ્યું છે. કરન્સી ઇઝરાયલ ઇઝરાયલ મ્યુનિસિપલ પીએમ છે બેન્જામિન નેતન્યાહુ, રાષ્ટ્રપતિ છે Isaac Herzog. Israel operation rising launch શરૂ થયો છે. ઇઝરાયલે એક પોઈન્ટ ચાર બિલિયન ડોલરની રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના શરૂ કરી છે. ઇઝરાયેલે શોધકર્તાઓને ઓટિઝમના સંબંધિત મસ્તિષ્ક ગતિવિધિ શોધ કરી છે. ઇઝરાયેલના ભારતીય યાત્રીઓ માટે ઈ વિઝા શરૂ કરવામાં આવી. ઇઝરાયેલે હુમલાકારોના રિશ્તેદારોને નિર્વાસિત કરવામાં આવ્યો. ઇઝરાયેલે એડીબીનો ઓગણએંસીમો સદસ્ય બન્યો. ભારત અને ઇઝરાયેલના જળ પ્રૌદ્યોગિક કેન્દ્ર સ્થાપિત કરવામાં સમજૂતા કર્યા છે. પ્રશ્ન તેર, હાલમાં હરેલા પર્વ ક્યાં મનાવવામાં આવ્યો છે? તો ઉત્તરાખંડ. ઉત્તરાખંડનું કેપિટલ છે દહેરાદૂન. સીએમ છે પુષ્કરસિંહ ધામી, રાજ્યપાલ છે ગુરમીતસિંહ. મિત્રો, ખૂબ જ ચર્ચા કરી કરવાની હતી, પણ થોડું ડીપ અને પ્રશ્નો ધ્યાનમાં લઈ અને થોડું વીડિયો સ્ટોપ ઝડપી પઠાવીએ છીએ. ભારતને સંરક્ષણ સંમેલન બે હજાર પચીસ ઉત્તરાખંડમાં રાજધાની દહેરાદૂનમાં થઈ. ઉત્તરાખંડને ભારતની પ્રથમ યોગ નીતિ શરૂ કરી. ઉત્તરાખંડને સિટી પિથોરાગઢ સામુદાયિક સ્ટેશન પંચશુલ પ્લસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઉત્તરાખંડ ચમોલી જિલ્લામાં બાર વર્ષ પછી પુષ્કરનું કુંભ શરૂ થયો. રમાણ ઉત્સવ ઉત્તરાખંડના સલુર ડુંગરામાં જુડવા ગામમાં મનાવવામાં આવ્યો. ઉત્તરાખંડ સિલક્યારા સુરંગનું નામ હવે બાબા બોખનાથના નામ પર રાખવામાં આવ્યું. ઉત્તરાખંડના મુખ્યમંત્રીએ જળ સંરક્ષણ અભિયાન હેઠળ ભાગીરથી એપ લોન્ચ કરી. ઉત્તરાખંડના મુખ્ય ઉત્તરાખંડના મુખ્યમંત્રીએ ગંગા અને શારદા ગલિયાળની ઘોષણા કરી છે. આ રોજે રોજ પ્રશ્નોની ચર્ચા થતી હોવાથી દિવસની અંદર એક જ વખત આપણે થોડી મૌલિક રીતે ચર્ચા કરી લઈએ છીએ. પ્રશ્ન ચૌદ, હાલમાં કયા રાજ્યના ભૂમિ પંજીકરણ એટલે કે ભૂમિ નોંધી જમીન નોંધણી માટે માટે D my deed N G D R S T પાયલોટની project મંજૂરી આપ થઈ છે? હિમાચલ પ્રદેશ. તો N G D R S National Generic Document Registration System, capital છે શિમલા, સીએમ છે સુખવિન્દર સુખુ, રાજ્યપાલ છે શિવમ પ્રતાપ શુક્લા. રે ચહેરાને સ્ક્રીન કરીને રાશન વિતરણ માટે કરવાવાળો પ્રથમ રાજ્ય હિમાચલ પ્રદેશ બન્યો. હિમાચલ પ્રદેશે રાજા ખાસ ગામને પ્રથમ સૌર ઉર્જા મોડલ ગામ ઘોષિત કર્યું. હિમાચલ પ્રદેશે રાજીવ ગાંધી વન સંવર્ધન યોજના શરૂ કરી છે. હિમાચલ પ્રદેશે સરકારની પ્લાસ્ટિક પ્રદૂષણ રોકવા માટે સ્કૂલના વિદ્યાર્થીઓને છ લાખની બોટલનું વિતરણ કરશે. ફિટ ઇન્ડિયાના મુવમેન્ટના હેઠળ સન્ડે ઓફ સાઇન સાયકલનો પચીમો સંસ્કરણ ધર્મશાળામાં આયોજિત થયો. હિમાચલ પ્રદેશે સ્તરાપચુ સંરક્ષણ અધિસૂચિત કર્યો. ભારતીય સેનામાં હિમાચલ પ્રદેશને વોઇસ ઓફ the Kinnaur સામુદાયિક રેડિયો સ્ટેશન લોન્ચ કરવામાં આવ્યું. હિમાચલ પ્રદેશે પંદરમી એપ્રિલ બે હજાર પચીસમાં ઇઠ્ઠોતેરમો હિમાચલ પ્રદેશ દિવસ મનાવ્યો છે. પ્રશ્ન બાર, હાલમાં પ્રશ્ન પંદર, હાલમાં પાઠકલા પાકકલા વિરાસતને જાગૃત કરવા માટે રાષ્ટ્રીય યુવા અને શેર પ્રતિયોગિતાનો શુભારંભ ક્યાં કરવામાં આવ્યો છે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન તમામ પૂછેલો, હાલમાં પ્રોફેસર અસીમ કુમાર ઘોષને કયા રાજ્યમાં નવા રાજ્યપાલ નિયુક્ત ઘોષિત કરવામાં આવ્યા છે? તો હરિયાણા. હા, પ્રશ્ન તમારા માટે છે, હાલમાં કોણ ભારતના પ્રોસેસ્ડ બટાટા ઉત્પાદન કોણ ટોપ પર રહ્યું છે, રાજ્ય બની બની ગયો છે? તો બિહાર, ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ કે હરિયાણા કે કેરળ? પાંચ વિકલ્પો છે મિત્રો. એટલે પ્રોસેસ્ડ બટાટા એટલે જેમાંથી પરાલી ચિપ્સ બની બનતી હોય ને, એ ફ્રેન્ચાઇઝ વસ્તુ બનતી હોય ને, બરોબર. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગતો લાઈક, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ કોન્સ્ટેબલ તેમજ સારા સંપૂર્ણ તલાટી સોરી અને ત્યાં પ્રશ્નોનું સોલ્યુશન કરાવીશું. અને થોડો સમયને ધ્યાનમાં રાખતા અને થોડી તબિયતને ધ્યાનમાં રાખતા આપણે થોડો વિડીયો ટૂંકો બનાવ્યો છે. આવનાર પરીક્ષાની અંદર સફળતા તેવી મારી શુભેચ્છા.